સંબંધ હોય કે સફર, જવાબ મળતો બંધ થાય એટલે સમજવું કે હવે વળાંક લેવાનો સમય આવી ગયો છે. જિંદગી કાર્ડિયોગ્રામ જેવી છે સાહેબ, એ ક્યારેય સીધી નથી ચાલતી. ચૂપ થઈ જતો વ્યક્તિ હંમેશા રિસાયેલો નથી હોતો, તે વધારે પરિસ્થિતિ ના બગડે તે માટે ચૂપ રહેવાનું પસંદ કરતો હોય છે. સમજણ એ નથી કે તમે કેટલું સમજો છો, સમજણ એ છે કે તમે ખરા સમયે કેટલું સમજો છો. બીજાના અવગુણ શોધવાનો સમય મળતો હોય તો સમજી લો કે આપણે હજી બેરોજગાર છીએ. લડીને સાચા સાબિત થવા કરતા મૌન રહીને સારા સાબિત થવું શ્રેષ્ઠ છે. એટલું જ ઝૂકો કે જેટલું સાચું હોય. વિના કારણ ઝૂકવાથી બીજાનો અહમ વધે છે. જિંદગીમાં જો સૌથી સારું વિચારવું હોય તો સૌથી પહેલા કોઈનું ખરાબ વિચારવાનું બંધ કરી દો. જરૂરી નથી કે બધા સંબંધનો અંત ઝઘડો જ હોય, કેટલાક સંબંધો કોઈની ખુશી માટે પણ છોડવા પડતા હોય છે. જીવનમાં જો તમારી પાછળ બોલનારા નહીં હોય ને સાહેબ, તો તમે ક્યારેય આગળ નહીં વધી શકો.